ભારતના અવકાશ સંશોધન ક્ષેત્રમાં વધુ એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ નોંધાઈ છે. Indian Space Research ઓર્ગેનાઇઝેશન ISRO એ જાહેર કરી છે કે Chandrayaan બે ઓર્બિટરે પ્રથમવાર સૂર્યમાંથી થયેલા કોરોનલ માસ ઇજેક્શન સીએમઈની ચંદ્ર પર થતી અસરોનું સફળ અવલોકન કર્યું છે. આ મહત્વપૂર્ણ શોધ ચંદ્રના બાહ્યમંડળ, તેના પાતળા વાતાવરણ અને ચંદ્રની સપાટી પર અવકાશ હવામાનની અસરોને સમજવામાં મોટી ભૂમિકા ભજવશે. ISRO ના વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર, ચંદ્રના એક્સોસ્ફિયરમાં તટસ્થ અણુઓ અને પરમાણુઓની ઘનતામાં તીવ્ર વધારો નોંધાયો છે, જે સૈદ્ધાંતિક આગાહીઓ સાથે મેળ ખાતો છે. આ પ્રથમ વખત છે કે આ પ્રકારની ઘટના સીધા અવલોકન દ્વારા પુષ્ટિ પામી છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે આ અભ્યાસથી સૂર્યની પ્રવૃત્તિઓ અને તેના ગ્રહો તથા ઉપગ્રહો પર પડતા પ્રભાવોને વધુ ઊંડાણપૂર્વક સમજવામાં મદદ મળશે. Chandrayaan બે Orbiter હાલમાં ચંદ્રની કક્ષામાં સફળતાપૂર્વક કાર્યરત છે અને તેની વૈજ્ઞાનિક સાધનો દ્વારા મળતા ડેટા ભારતના અવકાશ વિજ્ઞાન માટે અમૂલ્ય સાબિત થઈ રહ્યા છે.